મારું મન કહે છે થાતું તો હશે, બધા વાતું કરતા છે તો ભૂત થાતું હોઈ શકે છે, હોઈ શકે છે. એ ભાઈ બીક લાગે એવું છે. આમ તો અંધારું અંધારું થઈ ગયું, આમ બધું કેવું લાગે છે.
ભૂતનું સ્થળ એ તરીકે પણ ઓળખાય છે. જો જામુડા ખાઈએ છીએ, મીઠા મીઠા છે. સંકેતભાઈની વાડીએ ટોળિયા. હા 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 હા.
ભગવાન સૌનું ભલું કરે, પણ પેલા મારા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મિત્રો?
મિત્રો મજામાં ને? જો આજે આપણા ભાઈ જો વ્લોગની શરૂઆત કરી છે, લાવો ફોન આપી જો જરાક. હા, કેમ છો મિત્રો, મજામાં ને? આપણા ભાઈ તો મિત્રો ખાસ બધા વિડીયો જોવો ને યુટ્યુબમાં.
બધા.
મિત્રો જો યુટ્યુબમાં બધા વિડીયો જોવે, યુટ્યુબમાં પ્રેમ છે યાર. અને જો આહિર અને દેવેશભાઈ ચલાવતા હતા પેલા, હવે પછી વચ્ચે બંધ કરી દીધું. આ છે મોહિત, મમ્મી આવી ગયા. તો ચાલો મિત્રો, હવે આજે શું કરીએ શું નથી કરતા બધું તમને આપણા બ્લોગમાં જોવા મળી જશે. ઘણી ખરી જગ્યાએ ફરશું, ગૌશાળામાં જાશું. એક મિત્ર છે સંકેતભાઈ, એમની જ છે, પોતે ઓર્ગેનિક ખેતી કરે છે, એના ખેતરે જાશું Surat માં. ચાલો જોતા રહેજો, બન્યા રહેજો, અંત સુધી મજા આવશે. મિત્રો અમે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ. સૌ પ્રથમ જવાનું હતું ગૌશાળામાં, પરંતુ એ પેલા થોડોક સમય હજી છે મારી પાસે, તો ચાલો જઈએ નીતિનભાઈની શોપ પર. ચાલો આમદેવભાઈ જો એમનો વિડીયો મૂકી રહ્યા છે ફેસબુકમાં. ફેસબુકમાં હાલતા હોય તો આમદેવભાઈ અહીં આપણે તો મિત્રો ફેસબુકમાં રીલ્સ મૂકીએ એમાં માન 300 400 500 પોગે નહીં બાપ. જ્યાં મિત્રો હાલે છે ત્યાંથી ગાંધી બાપુ આવતા નથી એવું છે. અને જ્યાં નથી હાલતો ત્યાંથી બધા ગાંધી બાપુ જાય છે. તો આપણે થોડું ઘણું ગાંધી બાપુ આવે, હવે એ પગલા ઉપર થોડાક આપણે ચડીએ છીએ ફેસબુકમાં અને યુટ્યુબમાં તો જો કે કન્ટિન્યુ રહેવું, તમને બધાને આપતા કરશું વ્લોગ અમે. કાંઈ નહીં. હાલો મિત્રો, હવે જઈએ આપણે નીતિનભાઈ જે Surat સિટી ટૂરનું પેજ ચલાવે ને એમના શોપ પર, ચાલો જ જઈએ. નહીં હાલો મિત્રો, આપણે તો ફોર વ્હીલમાંથી નીચે ઉતરી ગયા છીએ. હવે તો આ છે નીતિનભાઈની શોપ, શ્યામ મોબાઈલ, તાત્કાલિક મોબાઈલ રિપેરિંગ. હાલો મિત્રો, નથી લાગતા ક્યાં છે, ઉપર હશે. કાંઈ નહીં, હાલો મિત્રો ઉપર જઈએ.
ઉપર નથી એમ કે ભાઈ બેઠા છે.
તો મિત્રો ઉપર નથી. મિત્રો અમે વાડીએ તો આવ્યા છીએ, અહીંયા પોગી ગયા છીએ મિત્રની વાડીએ. અને આજે કૂતરા અહીંયા બે છે, અમને ગાડીમાંથી કૂતરો નથી દેતા. આવડો કાળિયો તો બહુ ભૂંડીનું છે, ગેટ પાસે બેઠું. તો આમદેવભાઈ આ વિશે તમારે શું કહેવું છે?
મારે કઈ નહીં, Gujarat ભાઈ બહુ બીક લાગે. હાલો ઉતરવાની કોશિશ કરું, કેમ કરે
હવે ચાલો મિત્રો, જો હવે તમે ખાલી જોજો, હું ખાલી ઉતરું છું, પેલા કાચ બંધ કરું, પાણી આવે ને સારું.
અંદર પૂરી દીધો. કરડી છે હો, મને બીક.
યે
કવડી જાય હાથ લેવાય જો ફટાફટ મારશો જોજે અંદર એ ભાઈ. ના, આ કઈ ડાય મારે સીધી.
યે યે
હા, જો તૈયારી કેવી. ના ના, એમ તો ઓળખે Gujarat નો Gujarati.
યે યે યે
અરે તું રે ને ભાઈ, તું અંદર બેહી ને.
એ ઊભો છે ને બે. હવે તો કાંઈ નહીં, હાલો સંકેતભાઈ ફોન કે સંકેતભાઈ ફોન કરો ને ક્યાં ભેગા. હવે સંકેતભાઈની ગૌશાળામાં છીએ અત્યારે, જોઈ શકો છો ગાય માતા છે અહીંયા બધી, સરસ મજાની ગૌ માતા છે બધી, સરસ મજાની એ ઊભી છે.
એને ખબર પડવા માંડી.
ખબર તો પડાવો દે તો હવે બધી ઊભી થાય. તો સંકેતભાઈ હમણાં આવ્યા છે, કેમ યાર એટલી રાહ જોવડાવો છો તમે?
ભાઈ કે અત્યારે કે બપોર બધાને હુવાનું હોય કે
કોણ કે એ હું કે
હા, તમને ક્યાં એવું વાગ્યું?
બપોર બધાને હુવાનું હોય
એટલે છૂટા કર્યા હોય એમ તો
નહીં.
એટલે જાગી જાય ગોવાળિયો.
હાલે પકડી.
એ એ એ
તો મિત્રો ચાલો જો જાંબુડા ખાઈએ છીએ, મીઠા મીઠા છે સંકેતભાઈની વાડીએ ટોળિયા. હા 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 હા, મસ્ત છે, મીઠા મીઠા. ભાઈ તો ફૂલ ખાટી છાશ અને ઢોકળા દાબી લઈએ.
અલા એ આમાં બે વાટકા પાણી
મિત્રો જો અહીંયા રાવણા પાડ્યા છે, જાંબુડા કહી ગયો તો પણ ચાલશે.
Thank you. આ કોણ હતું કરવા વાળું?
જો સંકેતભાઈ પાડ્યા, નિવેશભાઈ અને મોહિતભાઈ આ પકડી ગયો એટલે બધા ભેગા થઈ ગયા.
હા ગળ્યા છો.
મીઠા જ હોય ને. સંકેતભાઈ કઈ કેરી ખવડાવી એમ ભાઈ, અને એ કઈ હાકર દેવી મીઠી.
હા હા, ફળ તો જો હાથમાં અડી તોય
ઓ ભાઈ ભાઈ બહુ મીઠી એમ લાગે જોવામાં છે કાચી મિત્રો, પણ આ હા હા હાકર દેવી મીઠી.
કાચી લાગે. આમ અંદર જોયું તો અરમાન ખુશ થઈ ગયો. મધ મીઠી હો, મધ મીઠી.
સરસ મજાનું આલ્બમ સોંગ છે. હું તમને પેલા એ વ્યક્તિ બતાડું. ખમો અરે ભાઈ, મને કોપીરાઇટ નહીં આપતા હો.
બસ એટલું જ લેશે.
એ આ જો આવડા જે ભાઈ છે ને, આ ભાઈ હવે જો જોઈ લીધા, હવે આ જોઈ લો.
આરડીસી નો છે.
હા, પોતાનું આલ્બમ સોંગ છે મિત્રો. કઈ નહીં, હાલો હવે સાંભળીએ.
એ
ચિરાગભાઈ ની હારે Dumas આવ્યા હતા, આવ્યા હતા. હવે રામદેવભાઈ ની હારે મિત્રો જે મહેમાન આવે ને Dumas આટો મરાઈ દેવાનો એમ તો હાલો ભાઈ Dumas લઈ જાય એમ.
મારી યાર કોક આવો
Thank you.
અહીં હાલો મિત્રો Dumas
કોને યાર?
આવું છે તમારે ટાંકી ખાલી લેવા.
વચી ગયા છીએ. ચાલો હવે રખડીએ અહીંયા, મેગી ખાઈ. મેં જિંદગીમાં ગમે ટાણું હોય, ગમે તહેવાર હોય, ગમે વાર હોય, જ્યારે તમે Dumas આવો ત્યારે તમને પબ્લિક તો જોવા મળી જ જાય. એમ લાગે ને Surat માં માણસ Dumas આટો મારી લેવાનો. મિત્રો ઓલમોસ્ટ છે ને આમ તો આજે બુધવાર છે ને તો એ માણસ આમ તો નથી. રામદેવભાઈ તમને અમારા Dumas માં આવીને કેવું લાગ્યું? હે આ તો બુધવાર છે તો એ માણસ આમ તો વિચારો રવિવાર કેટલો માણસ હોય.
મોસ. આ બુધવાર છે.
બુધવાર છે, બુધવાર છે કે આજે કયો વાર છે?
આજ મંગળવાર.
હે મંગળવાર. જે વાર હોય મિત્રો આજે દિવસ છે આડો દિવસ. જય માતાજી ભાઈ, મોજમાં ને?
જય માતાજી. જય આવી આવો.
જય માતાજી. અરે મિત્રો ફાઇનલી જો રામદેવભાઈ જો ચીઝ વાળી મેગી ખાઈ છે.
આ લોકો મને પરાણે ખવડાવે, બાકી હું મેગી તો ઓછી ખાઉં છું.
એ તો મિત્રો આવ્યા થોડી ઘણી મહેમાન ગતિ કરવી પડે ને મારે. પછી તમે એમ કહો અમારે હાથવાની, એ પછી અમે તમને મોકો આપવા પણ નથી માંગતા.
બહુ હાંસવા નાખ્યા, સારું છું એટલે હાંસવા તે.
બરાબર.
અંકિતભાઈ તો જો કે Surat ના જ છે, એટલે Dumas વિશે તો આપણે રામદેવભાઈ પૂછીએ કે એવું લાગ્યું Dumas?
આમ તો હું Dumas ઘણી વાર આવી ગયેલો, પણ આજે બહુ બધા માણસ છે એટલું ટ્રાફિકમાં નથી આવ્યો.
હે?
એ પેલા Surat ના હતા,
સરસ, બઢિયા.
પછી ગયા ના.
અને મિત્રો તમને ખબર હોય તો Dumas છે ને Horrorbeach એટલે કે ભૂતનું સ્થળ એ તરીકે પણ ઓળખાય છે. તો તમે બધા સાંભળ્યું હશે કે Dumasbeach પર રાતે ભૂત થાય છે. તો રામદેવભાઈ તમને શું લાગે, ભૂત થતું હશે?
મને કઈ ખબર નહીં થાતું હોય આમાં ઘણા ભૂત જેવા રખડે છે.
એમ નહીં તો અમારું મન શું કહે છે
મારું મન કે છે થાતું તો હશે, બધા વાતું કરતા છે તો ભૂત થાતું હોય શકે છે. એ ભાઈ બીક લાગે એવું છે. આમ તો અંધારું અંધારું થઈ ગયું, આમ બધું કેવું લાગે છે, ભૂત ભૂત હશે જ ત્યાં.
हम ही भूत है, हम ही, ये लोग ही भूत है।
ઓ જો આવા બધા રખડતા હોય ભૂત નહીં દેખો જો કેવો જો ભૂત, જો જો ભૂતડું લાગે જો.
इसको डराते हैं, डराते हैं, धमकाते हैं, यही भूत है, यही भूत है, भूत है, ये पुराना भूत है,
મિત્રો?
वर्षों से भटक भटक रहा है।
આમ અમને તો લાગે છે કે હોય ન હોય કાંઈ ખબર નહીં, પણ તમને શું લાગે મિત્રો? તો આપ સૌને જલ્દીથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, એ પાણી છે ને પાણી મિત્રો પહેલા ઓલા પાણી હતું, હવે તો ધીમે ધીમે અહીંયા આવ્યું છે. અને તો બધા સાહેબ આવી જશે ખાલી કરાવવા. બીચ ખાલી કરો ભાઈ, ભૂત ભૂત આવીને લઈ જવાના છે.
એમને ઉપર હાલે આપણો ત્યારે.
Horrorbeach. હાલો હાલો. सो गाइस देख सकते हैं हम लोग इधर फोटा खींचवा रहे हैं। हम 2 મિનિટ ઉભા રહ્યો, ફોટા પાડ લઈ. હાલો હાલો, મારા ગાઈસ વાત જોવે છે. સો ગાઈસ ફોટા અમને પાડ લીયો હે, બતાવો અમને કેવો આવ્યો હે. હું કેવો આવ્યો,
વાંધો નહીં ભાઈ, આમ જો તમે આખો મારો મને આવો કાપી નાખ્યો.
હું કેવો આવ્યો હું?
જો આમ હાલે કઈ જો.
એ હું તો જો કેવો આવ્યો છું, ભોળો, હું ભોળો જ છું તો ભોળો જ આવું ને.
તું અને ભોળો હાલવા
મિત્રો આપણા રામદેવભાઈ તો વૈયા ઘરે ને આવ્યા હતા. ભાઈ આપણને કહે છે અમારો વિડીયો બનાવો, બોલો બનાવો. હાલો, હું કેવું તમારે?
મારે કાંઈ કહેવું નથી. જો આ રીતે સીતારામ, સીતારામની જય ભોળાનાથ,
બસ સીતારામ એમ, જય ભોળાનાથ. હાલો મિત્રો, હવે હું કરી હું નથી કરતા બધું ખબર પડી જાય, તો છેલ્લે લગી જોતા હોય તો કહી દો, લાઈક કરો, શેર કરો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ. તો મિત્રો રામદેવભાઈ ગયા પાલીતાણા, એમની સાથે હરિયા ફર્યા, ખૂબ આનંદ કર્યો. ચાલો હવે I hope કે મિત્રો થોડું ઘણું ઠંડુ ઠંડુ કરી લઈએ. અને I hope કે મિત્રો તમને આ વ્લોગ સારો લાગ્યો છે. વ્લોગ સારો લાગ્યો હોય, તમારા ભાઈને જો સપોર્ટ કરતા હોવ ને તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો જોતા રહેજો, પતી ગયો છે, જોઈ લીધો અહીંયા સુધી. Thank you so much. કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો, હર હર મહાદેવ.